મૂકી દો, મૂકી દો તમે. હાલો બેન, આજે રાજકોટ બંધમાં સમર્થન મળ્યું છે, શું આપ?
આજ મારી બેન આશાબેન કાતર જે ટીઆરપી ગેમ ઝોનમાં ઓફ થઈ ગયા છે અને એક મહિનો પૂરો થવા આવ્યો, છતાંય ગુજરાત સરકાર પાસે અમે ન્યાય માંગતા એક મહિનાથી માંગીએ છીએ, છતાં હજી સુધી અમને ન્યાય તો જો કે મળ્યો નથી. 25 તારીખે આજે એનો મહિનો પૂરો થયો, તો અમારે એને શ્રદ્ધાંજલિ માટે રાજકોટ એક દિવસ બંધ કરવાની અપીલ કરી. બધી રાજકોટની પબ્લિકથી હાથ જોડી જોડી, જે ક્યાંય જો કે અમે રાજકોટની પબ્લિકથી હું હાથ જોડીને વિનંતી કરું ને એનો આભાર પણ માનું છું કે તમે એક દિવસ રાજકોટ બંધ પણ કર્યું છે, છતાંય ગુજરાત સરકારને લાજતા નથી ને એ ગાજે છે સામે કે જો ક્યાંય દુકાન ખુલ્લી હોય ને અમે બંધ કરાવવા હાથ જોડીને જાય, છતાંય એની અમારી પાસે એની પોલીસની આખી ટીમ મૂકે છે ને એમ જોઈ છે કે આ ક્યાંય ગુંડાગર્દી કરે તો એને જલ્દી અપીલ કે અમે ગુંડાગર્દી કરવા નીકળી, અમે ન્યાય માંગીએ તો અમને ન્યાય દેવામાં તમને ગુજરાત સરકાર જાગૃત નથી થતી નથી. અમારા લોકો ગયા એને પુનઃ સ્થિતિ મળે એટલા માટે એક દિવસ અમે રાજકોટને અપીલ કરવા માટે નીકળ્યા તો એમાંય સહકાર નથી આપતી ગુજરાત સરકાર. ખુદ એમ સમજે કે અમે જ છે ભગવાન, બીજું કોઈ છે નહીં, એનું કોઈ બગાડવા વાળું કોઈ નથી. પણ જ્યારે જનતા જાગૃત થાય ને ત્યારે ખબર પડશે, કેમ કે આવી ગુજરાત સરકાર અમારે ન જોઈએ. કેમ કે અમે અમારું વ્યક્તિ ગુમાવ્યું ને આજે એક મહિનો થઈ ગયો, અમારો આખું પરિવાર એક દિવસથી આજ લગ્ન હજી હોતું નથી, તો એ ગુજરાત સરકારને કઈ ખ્યાલ નથી આવતો કે આ લોકો બિચારા પીડિત પરિવાર છે, રસ્તામાં ઉતરી ગયા તો એ લાજતા નથી ને ગાજે સામા ને જ્યાં જ્યાં અમે બંધ કરાવવા જાય, હાથ જોડીને અપીલ કરવા જાય તો પોલીસ વાળાને મોકલે. મારો ભાઈ અમે અપીલ કરીને દુકાનો બંધ કરાવવા ગયા, એમાં મારા ભાઈને લઈ લીધો ગુજરાત સરકારની પોલીસ પકડીને ઓલામાં નાખી દીધા છે. અત્યારે આ ગુજરાત સરકાર બેદકાર કહેવાય કે ને શરમ જેવું આવતું નથી કે તમે લાજતા નથી ને ગાજો. આવી સરકાર ન હોવી જોઈએ, તમારે આવી સરકાર બનવી જ ન જોઈએ. હું તો કહું કે પબ્લિક જનતાને નથી જોતી આવી સરકારને, અમારે તો જરાય નથી જોતી.